જ્ઞાન એટલે પોતાનું જ્ઞાન. હું કોણ છું, આ વિશ્વમાં ક્યાંથી હું આવ્યો છું, દેહ પડે પછી ક્યાં જવાનું છે, આનું જ્ઞાન જેને મળ્યું છે એ ખરેખર પોતાના સ્વરૂપને પામી ગયો છે. નિરાંત મહારાજે કીધું છે કે તમારે ઈશ્વરને ઓળખવા હોય પહેલા તમે તમને ઓળખો. તમે કોણ છો, તમે ક્યાંથી આવ્યા છો, દેહ પડે પછી ક્યાં જવાનું છે ને અત્યારે કોણ છો, આ યથાર્થ જ્ઞાન છે. અને એ જ્ઞાન દેહ દિશા મટે ત્યારે આનો અનુભવ થાય છે. દેહ હું સૌ એવો ભાવ જ્યાં સુધી હોય ત્યાં સુધી પોતાના સ્વરૂપનું જ્ઞાન થતું નથી. જો દેહને હું માનતા હોય તો ભગવાનના શબ્દો ખોટા પડે. ભગવાન કૃષ્ણે કીધું છે કે હે અર્જુન, પાંચ તત્વનો આ દેહ છે, આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી. આ પાંચ તત્વોનું આપણું આ શરીર છે. અને જે આ ઘટમાં બોલી રહ્યો છે, જેના વડે આ કામ કરે છે, એ પરમાત્મા પોતે છે. તમે ઈશ્વર કહેતા હો તો ભલે, નામ કહેતા હોય ભલે, સત્ય કહેતા હોય તો ભલે, જી નામ કહેતા હોય તો ભલે, પણ સર્વના ઘટમાં એક જ પરમાત્મા રમી રહ્યો છે, જુદું નથી.
અરે
આ બધા ઘાટ છે. કબીર સાહેબે એમ કીધું કે કબીર કુવા એક હૈ પનહારી અને એક બર્તન ન્યારે ન્યારે પાણી સબમે એક. બધાના ઘટમાં પાણી એટલે પરમાત્મા રૂપે એક છે. આ ઘાટ બધાને અલગ અલગ દેખાય છે, પણ અંદર જે આત્મા રૂપી જે જળ છે એ એક જ છે. માળાના મણકા એકસો ને આઠ હોય, પરંતુ દોરો એ પરમાત્મા રૂપી એક જ છે. એમ આપણા બધાના ઘટમાં આત્મા એક જ છે. પહેલા તો આપણે પોતાને ઓળખવા જોઈએ, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, દેહ પડે પછી ક્યાં જવાનું, બરોબર? પોતાને ઓળખો એટલે ઈશ્વરને આપોઆપ તમે ઓળખી શકો, ભગવાનને ઓળખી શકો, પિતૃને ઓળખી શકો, દેવને ઓળખી શકો, તમે બધાને ઓળખી શકો. પેલા પોતાને ઓળખવાની જરૂર છે. એટલે નિરાંત મહારાજે કીધું, સસરા સરમાં સોહી બિરાજે આપ આપ આપન મેં.
જય હો.
બધાના ઘટમાં આત્મા રૂપે એક જ છે અને તમે આત્મા જ છો. એવું ક્યારે નક્કી થાય કે સદગુરુ શાન દ્વારા સમજાવે ત્યારે. શાનમાં શાન એક સદગુરુની પાનબાઈ, જેથી ઉપજે આનંદના ઓઘ.
શાનમાં દરેક સંતોએ જ્ઞાન શાનમાં સમજાવ્યું છે. આ બોલવાનો વિષય નથી, વાણીનો વિષય નથી.
અરે અરે
જ્યાં વાણી વિરામ પામે ત્યાં ત્યારે પરમાત્માનો દેશ શરૂ થાય છે. એટલે મહાપુરુષે કીધું કે હરિ નતા શારે વેદમાં, કારણ કે વેદ છે લખેલા છે અને પરમાત્મા અલખ છે, નિરંજન છે, નિરાકાર છે.
અરે અરે અરે
એટલે હરિ નતા શારે વેદમાં એવી સંતોએ મહાપુરુષોએ વાત કરી છે. એમ જેને જેને હમણે સાહેબે વાત કરી કે ઓલા શિષ્યને ન સમજાણું, પણ ઓલા પોપટને સમજાઈ ગયું, પશુને સમજાઈ ગયું કે ગુરુની શાન શું છે. ઓલા પ્રશ્ન કર્યો કે આ પિંજરામાંથી મુક્ત થવું હોય તો કેવી રીતે થવું?
અરે
એટલે ગુરુ મહારાજને પ્રશ્ન કર્યો કે ગુરુ મહારાજ બે બાન તડફડિયા મારીને પડી ગયા. એટલે પોપટને કીધું કે ભાઈ આવું થયું, તારે આવો પ્રશ્ન ન કરાય. પોપટ પામી ગયો, એ તડફડિયા મારીને બે ભાન થઈને ઢળી પડ્યો. એટલે પ્રધાન આવ્યા એટલે કે આ મૃત્યુ પામ્યો છે, ફેંકી દીધો, લઈ ઉડી ગયો. એટલે આ પાંજરામાંથી મુક્ત થઈ ગયો. એટલે એ સદગુરુની શાન હતી.
અરે
એમ આપણે આ પાંજરામાંથી છૂટવું હોય તો કેવી રીતે છૂટવું? દેહ દશા મેકવી હોય તો કેમ મેકવી? આ દેહ દશા છૂટે તો પરમાત્માની અનુભૂતિ થાય. આપણે એમ કહીએ કે કોઈ પરમાત્માને પામ્યા નથી અને આ દેહ કોઈ પામી શકે એવું નથી, એવું આપણે આગળ કોઈ મીટર નથી. પરમાત્માને કોઈ પણ પામી શકે. લાલજી મહારાજે કીધું જે બનવું હોય આ દેહ બની શકાય.
અરે અરે અરે
કારણ કે શિક્ષક બનવું હોય તો અભ્યાસ કરીને શિક્ષક બની શકાય, વકીલ બનવું હોય તો અભ્યાસ કરીને વકીલ બની શકાય, ભગત બનવું હોય તો ભક્તિ કરીને ભગત બની શકાય, ભગવાન બનવું હોય તો ભગવાન જેવા કાર્ય કરીને ભગવાન પણ આના દેહે બની શકાય.
જય હો જય હો.
એવી આપણને એક તક મળી છે, ટાણું મળ્યું છે, અવસર મળ્યો છે. ચોરાશી લાખ ખોળિયામાં માનવ દેહ એક ઉત્તમ છે મારા વાલા. જીવનની હાંજ પીડ્યા પહેલા આપણે આપણું મૂળ ઘર ગોતી લેવાની જરૂર છે અને તો જ આ જીવનની મુક્તિ થશે અને તો જ ચોરાશીના ફેરામાંથી આપણે મુક્ત થઈશું. ભગવાને ગીતાજીમાં કીધું છે કે હે અર્જુન, જપ, તપ, વ્રત, તીર્થ, યજ્ઞ, દાન આના વડે હું મળું એવો નથી. અને મને જો તારે મેળવવો હોય, મારા સ્વરૂપના દર્શન કરવા હોય તો કોઈક તત્વદર્શી સદગુરુ આગળ જા અને તને શાનમાં સમજાવી દેશે. એટલે જે જે સદગુરુની શાન સમજ્યા છે એનું જીવન ધન્ય બની ગયું છે અને એ મુક્તિ પામી ગયા છે. અને જ્યાં સુધી હું દેહ સૌ એવો ભાવ હોય ત્યાં સુધી હરીને પરમાત્મા બે એક નક્કી નહીં થાય. કે હરિ છે મુજમાં હું શું હરિમાં નિશ્ચય નિહાળ્યું, અખિલ વિશ્વમાં આપ વ્યાપક મેં નજરે ભાળ્યું.
અરે અરે.
હરિને હું બે બે છે એવો જ્યાં સુધી ભાવ હશે ત્યાં સુધી આ જ્ઞાન નહીં સમજાય, કારણ કે પરમાત્મા એક જ છે આખા વિશ્વમાં. સવારામ બાપાએ કીધું કે એકડે એક બરોબર છે, પણ બગડે બે થી બગડી એક ના બન્યા અનેક, અનેક બગડે પછી અનેક થાય, પછી કોઈ આનો અંત આવતો નથી.
નથી.
અનેકમાંથી એક બનવાની કોશિશ કરવાની છે મારા વાલા.
અરે અરે.
એટલે આ જગતમાં જન્મ મળ્યો મળ્યો માનવનો અવતાર, આત્મ રામ ઓળખ્યા નહીં તો એળે ગયો અવતાર. નરસિંહ મહેતાએ કીધું છે કે જ્યાં સુધી તમે આત્મા ચીનો નહીં ત્યાં સર્વ સાધના જૂઠી. જપ કરો, તપ કરો, યજ્ઞ કરો, દાન કરો, વ્રત કરો, આ બધા પરપંચ છે પેટ ભરવા તણા, જ્યાં સુધી આત્મ રામ ન ઓળખ્યો ત્યાં સર્વ સાધના જૂઠી. મીરાબાઈ કે આત્માને ઓળખ્યા વિના ચોરાશીના ફેરા નહીં મળે. રવિ સાહેબ કહે છે આપ પોતે છો આત્મ રામ, હાલે જાંજવાના પાણી જોડતો, આપ પોતે પરમાત્મા છો, પણ આપણને તો દેહ દશા મટી ન હોય પરમાત્મા કેમ અનુભૂતિ થાય? આ વીજળી છે એક જ છે, લેમ્પ છે એ પ્રકાશ ફેંકે છે, હીટર છે એ પાણી ગરમ કરે, ફ્રીજ છે એ બરફ બનાવે. જો કે બધામાં વીજળી એક જ છે, પણ ગુણ, કર્મ અને સ્વભાવ બધાના અલગ અલગ છે. એમ મારામાં ને તમારામાં બધાયમાં આત્મા એક છે, પણ બધાયના ગુણ, કર્મ અને સ્વભાવ પ્રમાણે બધા કામ કરે છે, અલગ અલગ કામ છે. અને આવું સરસ મજાનું ગંગા સત્ય તો એમ કીધું કે આ પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, એનો દેખાડું તમને દેશ.
અરે અરે.
આ પિંડ છે, આ બ્રહ્માંડથી પર ગુરુનો દેશ છે, એ દેખાડું તમને દેશ. અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે, થાય નહીં હાસે હાસી વાત, આટી છૂટી જાય અંતર તણે તો પ્રભુ દેખાય આપો.
આપ.
આ પરમાત્મા જરાય આપણાથી શેટો નથી મારા વાલા, એક જ છે, ઘટોઘટમાં રમી રહ્યો છે. જ્યારે તમે પરિપૂર્ણ પરમાત્માને પામશો ત્યારે જ્ઞાતિ, જાતિ, ભાતિ, વાડા, સંપ્રદાય, પંથ બધાનો લય થઈ જશે અને તમારું સ્વરૂપ એક નિજાનંદ રૂપ થઈ જશે.
પાંચ. અરે અરે.
અને એ જ મહાપુરુષનો સંકેત છે. અને એ જ સંકેત આપણા જીવનમાં ઉતરી જાય અને આ મહામંત્ર બની જાય તો આ જીવનનું કલ્યાણ થઈ જાય એવું છે. બોલો સદગુરુ મહારાજ.